કોર્ટ કેમ્પસમાં બનેલી ઘટનાના પગલે આઈ.જી ગૌતમભાઈ પરમાર દ્વારા કોર્ટ કેમ્પસની મુલાકાત લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાનું આયોજન કર્યું. સાથોસાથ ચાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા. 2 દિવસ પૂર્વે કોર્ટ કેમ્પસમાં એક ઈસમ દ્વારા ધમાલ મચાવવામાં આવી હતી, જેના ઘેરા પડઘાઓ પડ્યા હતા. જેના અનુસંધાને આઈ.જી ગૌતમ પરમાર દ્વારા કોર્ટ કેમ્પસની મુલાકાત લેવામાં આવી હતી. તેની સાથોસાથ આ બેદરકારી દાખવનાર કોન્સ્ટેબલ જાગૃતિબેન, ઉર્મિલાબેન, જલ્પાબેન અને જીતેન્દ્રભાઈ નામના આ ચારેય પોલીસ કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ આઈજી દ્વારા કોર્ટ કેમ્પસમાં બંદોબસ્ત ગોઠવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
2 દિવસ પહેલાં જે કોર્ટ પરિસરમાં ઘટના ઘટી હતી, એમાં એક રિપોર્ટ એસપી શ્રી સાથે મંગાવવામાં આવ્યો હતો એમની પાસેથી. એમાં ચાર પોલીસ કર્મીઓની બેદરકારી સામે આવી હતી. એ લોકો ગેરહાજર પણ હતા અને જે પછી આવે એમણે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. એ પ્રકારનો રિપોર્ટ આવતા ચાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને અત્યારે પર્સનલ વિઝિટ પણ અમે લીધી. માનનીય જજ સાહેબોને પણ અમે મળ્યા છે અને સિક્યોરિટીની વ્યવસ્થાનો અત્યારે જાયજો લેવામાં આવ્યો છે.